જ્યાં જરૂર પડે ત્યાં બોલવાનું છે અને જે તમને શોખ છે ને મોરે મોરાનો,
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોમાં. તો મિત્રો, આપણી ચેનલમાં નવા આવ્યા તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, ઘણા સમયથી બ્રિજદાન ગઢવી અને દેવાયત ખવડ વિશે જોરદાર વિરોધ ચાલી રહ્યો છે. તો ઘણા સમયથી મિત્રો તેમનો વિરોધ ચાલી રહ્યો છે. તો તેમને બ્રિજદાન ગઢવી જે દેવાયત ખવડ બોલ્યા હતા તેમના વિશે ઓપન ચેલેન્જ એટલે કે ખુલ્લી ચેલેન્જ આપી છે. તો તે વિડીયોમાં બ્રિજદાન ગઢવીએ દેવાયત ખવડને શું જવાબ આપ્યો છે તે પહેલાં વિડીયો જોઈ લો, પછી આપણે આગળ વાત કરીશું.
જ્યાં જરૂર પડે ત્યાં બોલવાનું છે અને જે તમને શોખ છે ને મોરે મોરાનો, એ મોરે મોરાનો શોખ તમ તાર જ્યારે પૂરો કરવો હોય ત્યારે મોસ્ટ welcome છે, આવી જજો મોજથી. મનની મનમાં ન રહી જાય એનું ખાસ ધ્યાન રાખજો. અને જેને લાગુ પડે એને નહીં, હું આપ શ્રીને જ કહું છું. શું આ બ્રિજરાજદાન ઈસરદાન ગઢવી આપ શ્રીને જ કહે છે, એટલે આ ખાસ વાતને યાદ રાખવી. અને રહી વાત ડાયરા ઉપરથી કોઈ કોમેન્ટ કરવાની, કોઈ ફિલોસોફી કરવાની, તો એ ખાસ હું કહું છું કે કોઈ પણ જગ્યાએ જાઓ તો કોઈ પણ રીતે કોઈ પણ કોમેન્ટ કર્યા પહેલાં ખૂબ ધ્યાન રાખજો અને કોઈ પણનો ડાયરો બગાડતા નહીં. આ વિડીયોના માધ્યમથી એટલે હું જવાબ દઉં છું. અને મોરે મોરાનો જ્યારે પણ શોખ હોય ત્યારે કોઈ પણ જાતનું મનમાં ન રહી જાય, મનની મનમાં ન રાખતા. Welcome છે અને મોસ્ટ welcome છે. મારે તમ તારે કોઈ બીજી આપની સાથે બીજી ચર્ચાઓ નથી કરવી, બીજી વાતો નથી કરવી.